ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ભદ્રાવળ નંબર ત્રણ ગામના યુવાનનું શંકાસ્પદ મોત થતાં મૃતદેહ તળાજા સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો. તળાજા તાલુકાના ભદ્રાવળ નંબર બે ગામ પાસેની કેનાલ પાસેથી મૃતદેહ મળી આવ્યો. ગઈકાલે સાંજે ઘરેથી વાહન લઈને યુવાન નીકળ્યા હતા, જેનો મૃતદેહ આજે મળી આવતા ચકચાર ફેલાઈ છે. મૃતકનું નામ મહેશભાઈ મગનભાઈ પરમાર, ઉંમર વર્ષ બાવીસ હોવાનું જાણવા મળ્યું. હાલમાં મૃતદેહ તળાજા સરકારી હોસ્પિટલ ખાતે લાવવામાં આવતા પોલીસે કાર્યવાહી હાથ ધરી. યુવાનની હત્યા થઈ હોવાની શંકા પરિવારજનો દ્વારા વ્યક્ત કરવામાં આવતા મૃતદેહ ભાવનગર પેનલ પીએમ અર્થે ખસેડવા તજવીજ હાથ ધરવામાં આવી.
કોણ ગુજરી ગયું છે?
મારા ભાઈ
અચ્છા, શું નામ છે તમારા ભાઈનું?
મહેશભાઈ મગનભાઈ પરમાર,
કેટલી ઉંમર હશે આશરે?
આશરે વીસથી બાવીસ વર્ષ.
ઘરેથી ક્યારે નીકળ્યા હતા અને ક્યારે તમને મળ્યા અને કઈ રીતે મળ્યા?
એ સાંજે સાત આઠ વાગે ફેરો મારવા નીકળ્યો કે નહીં, એટલે એ પછી ફેરો મારીને વહેલા વયો જ આવે ગમે ત્યારે, પણ આજ નહોતો આવ્યો કે નહીં. આજ સાડા છથી અમે આઠ વાગ્યા સુધીમાં બધાએ ફોન કર્યા, પણ ફોન સ્વિચ ઓફ હતા. પછી અમે
એટલે ગઈકાલે સવારે આઠ વાગે નીકળ્યા હતા ઘરેથી?
નહીં નહીં સાંજે, હા.
સાંજે આઠ વાગે નીકળ્યા હતા. હમ
પછી અમે પાછા જે મોબાઈલ કર્યો કે નહીં, એટલે બધાને સ્વિચ ઓફ આવ્યો. એટલે હું કે હવે ત્યાં ક્યાંક હોલ્ડ કરીને સૂઈ ગયો છે રાતે ઊંઘમાં. એટલે પછી હું કે હાલો હું જાઉં, હવે નીકળું, હું એ ધંધા બાબતે હું તો વયો જ જાઉં.
હમ
પછી હું આવ્યો કે નહીં એટલે ગાડી ત્યાં પડી, એટલે મેં જોયું ગાડી સાડા આઠથી નવ વાગ્યાના ગાળામાં, હા સવારે, આજ સવારે, આજ સવારે.
કેટલા વાગે પડી હતી ગાડી? આજે સવારે? એટલે ગઈકાલે આજે. હા. હમ
એટલે હું ના ગયો એટલે ત્યાં ગાડી પડી, એટલે હું કેબિનમાં જોયું આમ ઊંચું થઈને, પણ ત્યાં કોઈ નહોતું સીટ ઉપર. તો હું કે પાછળ કદાચ કૂવા વહી ગયો હોય, હાંકડ આગળ પડે. એટલે પાછળ ગયો એટલે પાછળ કોઈ નહોતું. એટલે મેં દરવાજો ડાયરેક્ટ ખોલ્યો એટલે ત્યાં નીચે ના પડેલો. એટલે મને એમ કે ઊંઘમાં ને ઊંઘમાં પડી ગયો છે.
હમ
એટલે મેં જોયું એટલે ઓલ પર ગયો કે નહીં, ત્યાં લાશ પડી.
અચ્છા, દોરડું કે એવું કાંઈ વીંટાળેલું હતું એના ગળે?
દોડ ગળામાં હતી, ગળામાં દોરડી હતી.
હમ
પછી મારી જગ્યા ન લઈને તો હું મોટી ગાડી હાંકીને ઘરે વહી આવ્યો.
એ ઘરેથી ક્યારે નીકળ્યા હતા તમારા ભાઈ?
મારા ભાઈ ઘરેથી સાંજે આઠથી નવ વાગ્યાના ગાળામાં નીકળી, સાતથી એ તો મેં હું કાલ ઘરે નહોતો એટલે મને નથી ખબર.
ગઈકાલે સવારે કે સાંજે? પરમ દિવસે?
ઘરે કદાચ હું નહોતો એટલે મને કંઈ ખબર નથી. હું આવ્યો તો હું સાંજે આઠ નવ વાગે આવ્યો હતો.
તમને શું શંકા છે?
શંકા તો હવે ગમે ને કોણ જ કરી નાખ્યું, એ જ મારી શંકા.